આત્મગુરુ કરોડોમાં કોઈક એકાદ હોઈ શકે. ભગવાને અર્જુનને કહ્યું, ઉદ્ધરેદ આત્મન આત્માનમ નાત્માનમ અવસાદય, તું પોતે જ તારો ગુરુ બન, પોતે જ તારું કલ્યાણ કર. પણ છેવટે ભગવાનને પણ કહેવું પડ્યું છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બધા વર્ણાશ્રમ ધર્મોનો ત્યાગ કરી મારા શરણમાં આવો, હું તારો ઉદ્ધાર કરીશ. અને અર્જુને શરણાગતિ સ્વીકારી. કૃષ્ણ અત્યાર સુધી મિત્ર કે સખા જ માનતો હતો, પણ હવે તમે મારા ગુરુ છો, હવે જે કહેશો તે કરીશ. જીવનમાં છેલ્લી જવાબદારી છે જે આપણા દીક્ષા ગુરુ છે, જે જીવાત્માને યોગ્યતા આપી અને પ્રભુ સુધી પહોંચાડે છે. એ જ વાત ભગવાન ઉદ્ધવને સમજાવી રહ્યા છે. હંસ વૃત્તિથી નિર્વાહ કર. હંસ વૃત્તિ એટલે દૂધ અને પાણીનું મિશ્રણ થઈ જાય, કોઈ જુદું ના પાડી શકે. એક ઉપાય છે, અગ્નિ પર મૂકો, પણ અગ્નિ પાણીને બાળી નાખે, જુદું ના કરી શકે. પણ જે અસલ હંસ હોય એમાં એ સામર્થ્ય કે દૂધ પાણી ભેગું કરીને મૂકીએ તો પાણી બાજુ પર કરીને સાર રૂપ દૂધ ગ્રહણ કરી લે. એમ સંસાર ગુણ દોષોનું મિશ્રણ છે, દોષોને બાજુ પર કરી સાર રૂપ ગુણ ગ્રહણ કરવા એનું નામ હંસ વૃત્તિ. એટલે તો સંતોને પરમહંસ કહેવાય છે. ભગવાન ઉદ્ધવજીને ઉપદેશ આપે છે, નિત્ય સત્સંગ કરી તમારા ભાવનું પોષણ કરજો. મને પામવાનું સાધન એ સત્સંગ છે. જ્યાં સત્સંગ થતો હોય ત્યાં નિત્ય મારો વાસ હોય છે. સત્સંગથી ભાવની વૃદ્ધિ થાય, ભાવનું પોષણ થાય, અને જ્યારે ભાવ દ્રઢ થાય ત્યારે પ્રભુનો અનુભવ થાય. 84 252 વૈષ્ણવમાં કેટલાય પ્રસંગો આવે છે. સત્સંગ થઈ રહ્યો છે, દિવ્ય સુગંધ પ્રસરી અને બહાર નીકળીને દર્શન કરે તો વૃક્ષની પાછળ સંતાઈને શ્રીજી બાબા શ્રવણ કરી રહ્યા છે. પ્રભુનું તો નામ જ છે લીલા ગુણગાન પ્રિય. સત્સંગ હોય ત્યાં પ્રભુની અનુભૂતિ ચોક્કસ થાય. અને સંગ જીવનમાં સૌથી મોટું પરિબળ છે. જેનો વધારે સંગ આપણે કરીએ એના ગુણોની અસર આપણામાં જીવનભર દેખાય છે. એટલા માટે દુસ્સંગથી સાવધાન રહી હંમેશા સત્સંગ પરાયણ રહેવાનો પ્રયત્ન કરવો. આપણે મનુષ્યો આજના પહેરેલા કપડાં બીજી વાર પહેરતા નથી, પરસેવાની દુર્ગંધ આવે, સારા ડિટર્જન્ટથી આપણે એને ધોઈએ છીએ. પાત્ર એઠા થાય તો એઠા પાત્રમાં ફરી ભોજન ના કરીએ, સારી રીતે માંજીએ. પણ મનમાં આખા દિવસમાં કેટલો બધો કચરો ભેગો થાય છે, ક્યારે મનને માંજવાનો પ્રયત્ન કર્યો ખરા?
આજે water pollution, air pollution, noise pollution, આ બધા પ્રદૂષણ માટે મોટા મોટા સેમિનારો ભરાય કે એના માટે શું કરવું, પણ 24 કલાકમાં આપણી અંદર કેટલું બધું વૈચારિક પ્રદૂષણ ભેગું થાય છે એને માટે ક્યારે આપણે જાગૃત થયા ખરા? કોઈના મોઢે કંઈ સાંભળ્યું, કંઈક દ્રશ્યો જોયા, કંઈક વિચારો મનમાં આવ્યા, આખા દિવસમાં આપણી અંદર કેટલો કચરો ઠલવાય છે. માણસે વિચારવાનું કે આપણું મન કંઈક કચરા ટોપલી નથી કે આ બધો કચરો આપણે આવવા દઈએ. દરરોજ સવારે જેમ ઘર વાળીને કચરો સાફ કરીએ એમ સત્સંગ એ અંતરને સાફ કરવાની સાવરણી છે. રાત્રે એવો આગ્રહ રાખો, સત્સંગ કર્યા પછી ઊંઘવું. વિજ્ઞાન પણ કહે છે કે રાત્રે સૂતા પહેલા જે છેલ્લી ક્રિયા જોઈ હોય કે જે સાંભળ્યું હોય ને, રાતભર નાના મગજમાં એ સ્મરણમાં ચાલતું રહે ને સવારે ઉઠીને એ જ પહેલાં યાદ આવે. પહેલાંના સમયમાં બધા રાત્રે સત્સંગ કરીને સુવે, સારા વિચાર લઈને સુવે. સવાર પડે મંગલાચરણથી પ્રારંભ થાય, પ્રભુને વંદન થાય, હાથ જોઈને કર દર્શન કરીને શ્લોક બોલાતો, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. આધુનિક સમયમાં શ્લોકની પરિભાષા વ્યાખ્યા આખી બદલાઈ ગઈ. રાત્રે સિનેમાના ગીતો, સિરિયલો આ બધું જોઈને સુવે, સવારે ઉઠતા વેત સિનેમાના ગીતો ગણગણવાથી મંગલાચરણ શરૂ થાય અને પછી કરાગ્રે વસ્તે સ્પૂનમ કર મૂલે ચાપાત્રમ કર મધ્યે તો બિસ્કુટમ પ્રભાતે કપ દર્શનમ. હાથ મોઢું ધોયે નહીં, કોગળા ના કરે ને પથારીમાં બેઠા બેઠા બેડ ટી પીવા જોઈએ અને પાછા કે ભાઈ સુધરેલા છે. જેના જીવનમાં સંસ્કાર નહીં એને સુધરેલા કેમ કહીએ? નિત્ય સત્સંગ કરવાનો આગ્રહ રાખો, નિત્ય થોડો થોડો સત્સંગ કરો. શ્રી હરિરાયજી શિક્ષાપત્રમાં પ્રકાર બતાવે છે. આમ એક સામટું નહીં, હા, પુસ્તક હાથમાં લઈને બેઠા તો પૂરે કરે છૂટકો એવું નહીં. થોડું થોડું વાંચન કરો, થોડો નિત્ય સત્સંગ કરો, ચિંતન કરો, એને વાગોળો, સમજવાનો પ્રયત્ન કરો, આખું જીવન પ્રભુમય થઈ જશે. 18મા અધ્યાયમાં ભગવાને વર્ણાશ્રમ ધર્મનો ઉપદેશ આપ્યો. 28મા અધ્યાયમાં જ્ઞાન કર્મ ભક્તિનો ઉપદેશ આપ્યો છે. જ્ઞાન, કર્મ અને ભક્તિ એકબીજાના પૂરક છે. દાખલા તરીકે દૂધમાંથી પેંડો બનાવવો હોય તો પહેલા એ ક્રિયાનું જ્ઞાન હોવું જોઈએ.
ચૂલામાં કેટલા તાપ પર દૂધ ગરમ કરવું, કઈ રીતે હલાવવું, કેટલી ખાંડ એમાં નાખવી, કઈ રીતે પેંડા વાળવા, એ જ્ઞાન જો ના હોય ને તો કંઈક ભળતું બની જાય. પહેલાં એ જ્ઞાન મેળવો, પછી તમે ચૂલા પર દૂધની તપેલી ચડાવો, ધીરે ધીરે હલાવો, જે ક્રિયા થાય એ કર્મ. પેંડા બની જાય પછી ઠાકોરજીને ભોગ ધરી અને પ્રેમથી પ્રસાદનો સ્વાદ માણીએ, એનું નામ છે ભક્તિ.